જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની. जो हमसे टकराएगा मिट्टी में मिल जाएगा। बीजेपी तुझसे बैर नहीं, rupala तेरी खैर नहीं। श्री राम जय राम जय जय राम।
બીજેપી તુજસે બેર નહીં, rupala તેરી ખેર નહીં, આ નારાઓ સાથે ક્ષત્રિયાણીઓ હવે ધરણા પર બેસ્યા છે. પરષોત્તમ રૂપાલાનો વિવાદ જે છે તે રોકાવાનું નામ નથી લઈ રહ્યો. હવે પરષોત્તમ રૂપાલાએ કરેલા બફાટને લઈને સમગ્ર ભારતના ક્ષત્રિયો મેદાને આવ્યા છે. ત્યારે શું છે સમગ્ર મામલો તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. પાંચ દિવસથી ચાલી રહેલા પરષોત્તમ રૂપાલાના વિરોધમાં આજે ગાંધીનગર ખાતે ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની આગેવાનીમાં મીટિંગ મળવાની હતી. ત્યારે આ લડતને વેગ આપનાર પદ્મિનીબા વાળાને આમંત્રણ જ નથી આપવામાં આવ્યું. ત્યારે padminiba vala આમંત્રણ નહીં મળતા રાજકોટના ક્ષત્રિય સમાજના આસ્થાનું કેન્દ્ર ગણાતા એવા આશાપુરા માના મંદિર ખાતે ધરણા પર બેસ્યા છે. જ્યાં સુધી પરષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી તેઓએ અન્નનો ત્યાગ કર્યો છે તેવું પદ્મિનીબા વાળાનું કહેવું છે. ત્યારે વધુમાં પદ્મિનીબા વાળાએ શું કહ્યું તે જોઈ લઈએ.
અત્યારે parshottam rupala સાથે જે ટિપ્પણી કરી હતી તેને લઈને અધ્યક્ષ બેઠક છે, કોની સાથે બેઠક છે, કઈ જગ્યાએ છે, શું કહેશો? તમને આમંત્રણ છે કે નહીં?
જી ના, મને કોઈ આમંત્રણ નથી. એમાં કંઈક અમને પણ અત્યારે જાણ થઈ છે કે ભાઈ સંકલન સમિતિ છે, બરાબર છે. તો અમારી પણ સંસ્થા દસ વર્ષથી અમે કામ કરી રહ્યા છીએ અને એ ક્ષત્રિય સમાજને ખબર છે. અને અમુક એમાં એવું છે કે ભાઈ સાચા કામ કરતા હોય એના વિરોધીઓ જાજા હોય, હશે જે હોય તે, પણ અત્યારે અમારા માથા એક કરવાનો ટાઈમ આવ્યો છે. પણ આ તો પાછું એવું ને એવું થયું કે પાછા બીજા પાંચ જણા આવ્યા, બરાબર છે. તો કે અમે આ જેમ કહીએ એમ કરવાનું, તો અમે અમને જ્યાં ત્યાં જે પણ ડિસિઝન લેવાશે એ સમાજને માન્ય નથી.
કોણ કોણ ગયું છે મિટિંગમાં અત્યારે, કોણ કોણ જવાનું છે?
મિટિંગમાં મને ખાલી પીટી જાડેજાની ખબર છે, બીજા કોઈની મને ખ્યાલ નથી.
શું કહેશો, હવે તમારા શું પગલાં રહેશે? તમે આશાપુરામાના મંદિરે બેસી ગયા છો,
જી હા, બસ મારે એક રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી હું મારો અન્નનો ત્યાગ રાખીશ.
કેટલી મહિલાઓ તમારી સાથે જોડાઈ છે સમાજ?
અગણિત જોડાશે ધીમે ધીમે.
ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે પરષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, પરંતુ ભાજપે પરષોત્તમ રૂપાલાની ટિકિટ યથાવત રાખી છે અને તેમની ઉમેદવારી પાછી નથી ખેંચી. ત્યારે ક્ષત્રિય સમાજનો રોષ જે છે તે વધારે ઉગ્ર બન્યો છે. કાલે પણ સમગ્ર ગુજરાતમાં પરષોત્તમ રૂપાલાના વિરોધમાં રેલીઓ કાઢવામાં આવી હતી, પરંતુ હજુ સુધી ભાજપે કોઈ પણ પગલાં ક્ષત્રિય સમાજને જે લેવામાં આવે તેવા લીધા નથી. ત્યારે હવે જોવાનું રહ્યું કે ભાજપ ક્ષત્રિય સમાજની તરફ પોતાની કેટલી નજર દોડાવે છે અને તેમની માંગ જે છે તે સાંભળે છે કે નહીં.
તો આવા જ રાજકારણને લગતા ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો નિર્ભય ન્યૂઝ સાથે. તમને અમારો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સમાં અમને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.